નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 1થી 5ની વિદ્યા સહાયકની ભરતી જે છે એના પ્રથમ તબક્કાના કોલ લેટર નીકળ્યા છે અને તે પ્રમાણે અત્યારે જિલ્લા પસંદગી ચાલુ છે. તો જિલ્લા પસંદગી 22 અને 23 2 દિવસ ચાલુ છે, વચ્ચે શનિ રવિ બંધ છે, પછી ફરીથી ચાલુ થશે અને 2જી જૂન સુધી ચાલશે. તો એમાં તમે જગ્યાઓ ઓપનની 2488 જગ્યાઓ હતી, સાથે દરેક કેટેગરીની જગ્યાઓ પણ તમે જોઈ શકો છો. તો આ જે જગ્યાઓ હતી એમાં એક કન્વર્ટનો નિયમ છે, કન્વર્ટ એટલે કે રૂપાંતર. તો આ જગ્યાઓ રૂપાંતર કરવાના લીધે હાલ જગ્યાઓ બધાની વધી ગઈ છે. તો જગ્યાઓ શાના લીધે વધી છે? તો જે પીએચ કેટેગરીના ઉમેદવારો છે તો એમની જગ્યાઓ જે હોય છે જનરલમાં કન્વર્ટ કરાતી હોય છે, કાં તો જે તે કેટેગરીની જગ્યા હોય તો કેટેગરી સામે કેટેગરી, જનરલ સામે જનરલ, આ રીતનો રૂલ્સ હોય છે. પરંતુ સાયન્સના પણ ફોર્મ ઘણા બધા ઓછા ભરાયા છે, તો સાયન્સની જગ્યાઓ પણ જે વિજ્ઞાન પ્રવાહની જગ્યાઓ હતી એ સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરાય એવું લાગી રહ્યું છે. તો આ બેમાંથી એક રીત બન્યું છે અને આ રીતે કન્વર્ટ જગ્યાઓ કરાઈ છે અને એના લીધે જગ્યાઓમાં વધારો થયો છે. તો કેટલો વધારો થયો હશે? તો 190 જેવી જગ્યાનો વધારો થયો છે. તો આપણે જોઈ લઈએ, અહીં જે જનરલની 2488 જગ્યાઓ હતી અને અહીં જે 4502 જગ્યાઓ છે, તો આ જગ્યામાં વધારો થયો છે. તો જે 4500 જગ્યા હતી તેની જગ્યા અહીં તમે જોઈ શકો છો 4668 જગ્યાઓ થઈ છે. 4668, 168 જગ્યાનો વધારો છે. પરંતુ બીજી વાત પણ કહી દઉં તો આમાંથી ઘણી બધી જગ્યાઓ ઉપર કેન્ડિડેટે સિલેક્ટ પણ કરી લીધું છે. તો આ જે જગ્યાઓ બતાવે છે વધારે આમાં જગ્યાઓ વધી છે. તો જગ્યાઓ વધવાનું કારણ જે છે એ રૂપાંતરનો નિયમ છે. કન્વર્ટ અંગ્રેજીમાં કહેવાય છે કન્વર્ટ, એટલે કે જે સાયન્સની જગ્યાઓ ખાલી રહી છે અને સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરાઈ છે. કન્વર્ટનો એક રૂલ્સ છે કે ઓબીસીની જગ્યાઓ ઓબીસીમાં કન્વર્ટ કરાય, પછી એસસીની એસસીમાં, એસટીની એસટીમાં. અને એક બીજો રૂલ્સ છે કે આ જે બધી જગ્યાઓ છે એ જનરલની જગ્યા બાકી રહે તો જનરલમાં કન્વર્ટ કરાય છે. તો આ પ્રમાણે જગ્યાઓ કન્વર્ટ કરાતી હોય છે અને એના લીધે આ જગ્યાઓ જે અહીં 2488 હતી એની જગ્યાએ 2628 થઈ છે. તો ઓપનની જગ્યાઓ પણ વધી છે. સાથે ઓબીસીની કેટેગરીની જે જગ્યાઓ 693 હતી તો પીએચ દિવ્યાંગ ઉમેદવારોએ જનરલમાં લીધું હશે કાં તો પોતાની કેટેગરીમાં લીધું હશે. તો દિવ્યાંગ ઉમેદવારોને સારું મેરિટ હોય તો પીએચ કેટેગરી પર પસંદ ન કરતાં ઓબીસીમાં પસંદ કરી શકે છે. તો એના લીધે આવી થોડીક જગ્યાઓ ભરાઈ છે. હવે 22 તારીખે કોઈ સામાન્ય પ્રવાહના પીએચ સિવાયના કોઈ ઉમેદવારોની પસંદગી હતી નહીં. 23મી તારીખે 1 વાગ્યાથી બપોરના સામાન્ય પ્રવાહના ઉમેદવારોની જે જિલ્લા પસંદગી છે એ ચાલુ થઈ હતી, તો એના લીધે ઘણી બધી જગ્યાઓ આમાં ઓછી પણ થઈ છે. તો કોણે કોણે ક્યાં પસંદગી કરી છે એના લીધે જગ્યાઓ ઓછી થઈ છે. તો આ આંકડા બધા તમારે અપ ટુ ડેટ રહેવું હોય તો જે કુલ ટોટલ જગ્યાઓ છે એમાંથી કેટલી જગ્યાઓ અહીં ઓછી થઈ છે એ લિસ્ટ જે વેબસાઇટ પર બતાવે છે એને રિફ્રેશ કરી દેવાનું. તો વારંવાર તમે મિનિટે મિનિટે રિફ્રેશ કરશો, 10 મિનિટે રિફ્રેશ કરશો તો જગ્યાઓ કેટલી બાકી હાલ રહી છે તમે જોઈ શકશો. તો એના માટે રિફ્રેશ કયું કરવાનું છે, તો રિફ્રેશ બટન જે બ્રાઉઝરમાં ઉપર આવે છે એ રિફ્રેશ તમારે કરવાનું છે. તો આ વેબસાઇટનું કોઈ રિફ્રેશ બટન નથી, પરંતુ જે બ્રાઉઝર છે એનું રિફ્રેશ બટન દબાવશો તો તમે જગ્યાઓની જે અપડેટ છે એ જોઈ શકશો. તો જગ્યાનો વધારો તમે 4502 ત્રણ જગ્યા બે જગ્યાઓ તેની જગ્યાએ 4668 થઈ છે, મતલબ કે જગ્યાઓ કન્વર્ટ થઈ છે અને આ રીતે જગ્યાઓ વધી છે. જગ્યા વધવાના લીધે ઘણા બધા ઉમેદવારોનો ફાયદો થશે, આના લીધે મેરિટ નીચું રહેશે. હવે આપણે બીજી વાત કરી લઈએ. ગઈકાલે 237 સાયન્સની જગ્યાઓ ભરાઈ હતી અને આજે જે છે એ જગ્યાઓ અમુક ભરાઈ છે ને તેમ છતાં સાયન્સના બધા જ કેન્ડિડેટ જેટલા ફોર્મ ભરાયા હતા બધા બોલાવતા 154 ખાલી રહી છે, એસટીમાં 44 ખાલી રહી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 5 ખાલી રહી છે, એસસી ને ઓબીસીની ભરાઈ ગઈ છે. તો આ રીતે આ જે કેટેગરી છે એસટી કેટેગરીમાં જગ્યાઓ વધી છે, ઓપનમાં જગ્યાઓ વધી છે, આ રીતનું છે. સાથે એક બીજું પણ બની શકે છે કે જે દિવ્યાંગ ઉમેદવારો છે એ ના મળે તો એમની જગ્યાઓ પણ કન્વર્ટ કરાઈ શકે તેમ છે. તો એનો ડેટા આપણી પાસે અત્યારે નથી. ના હોવાનું કારણ એ છે કે ઘણી બધી પસંદગી થઈ ગઈ છે, જિલ્લા પસંદગી અંદાજે 700થી 800 ઉમેદવારોએ 2 દિવસ દરમિયાન લઈ લીધું હશે. તો એના લીધે આ જે જગ્યાઓ અહીં 4500 હતી તો એનામાંથી જગ્યાઓ ખરેખર 700 ઉમેદવારોએ લીધું હોય તો જગ્યાઓ 4500ની જગ્યાએ 3800 રહેવી પડે, પણ જગ્યાઓ કન્વર્ટ કરવાના લીધે અત્યારે જગ્યાઓ વધી છે. બીજું એ પણ રહી શકે છે કે એક આંકડો ડેટા મળ્યો છે કે 60 ઉમેદવારો જે 1થી 60 હતા ઓપન કેટેગરીના સામાન્ય પ્રવાહના, એમાંથી 15 ઉમેદવારો ગેરહાજર હતા. તો ઘણા બધા ઉમેદવારો ગેરહાજર પણ રહેશે, તો આના લીધે જે સીટો છે એ ઝડપથી ખાલી ના પણ થાય. તો આ રીતનું છે. તો જે કુલ આંકડો અહીં 2628 હતો એની જગ્યાએ 2540 રહ્યા છે. તો જે ઓપન કેટેગરીના છે એમણે અહીં પસંદગી કરી છે, તો એના લીધે 90 ઉમેદવાર એવા છે કે ઓપનમાં પસંદ કર્યું છે. સાથે એસસી કેટેગરીની જગ્યામાં બહુ નજીવો ફેરફાર છે, એટલે કે 252 હતી એની જગ્યાએ 250 છે, એટલે કે બે ઉમેદવારોએ પોતાની કેટેગરીમાં લીધું છે. સાથે એસટી કેટેગરીની જગ્યાઓ વધી છે, એટલે કે કન્વર્ટ થવાના લીધે જગ્યાઓ વધી છે અને બહુ ઓછા ઉમેદવારો છે તો ઘણા બધા એસટી કેટેગરીમાં પસંદ કરવાવાળા ઉમેદવારો વધારે છે. સાથે ઓબીસીની વાત કરીએ તો 693 જગ્યાઓ હતી, તો 693માંથી અમુક જગ્યાઓ 500 685 સુધી જે જગ્યાઓ, એટલે કે 8 જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો પસંદ કર્યું છે. તો ઓબીસીની જગ્યાઓ ત્યાં 685 પહોંચી હતી અને અત્યારે 681 છે આ દિવસના અંતમાં, એટલે કે 23 તારીખના અંતમાં 681 છે. તો 4 ઉમેદવારોએ આજે કેટેગરીમાં લીધું હોય એવું લાગી રહ્યું છે. તો ઓબીસીના ઉમેદવારો કેટેગરીમાં જેને ઓપનમાં મળે છે કેટેગરીમાં પસંદ નથી કરી રહ્યા એ આપણને દેખાઈ રહ્યું છે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની 439 જગ્યાઓ, એટલે કે 11 ઉમેદવારોએ પોતાની કેટેગરીમાં લીધું છે, એટલે કે આમાં ટકાવારી વધારે છે. અને આ રીતે કુલ જે જગ્યાઓ છે એ 4542 જગ્યાઓ રહે છે. તો આ રીતે પસંદગી થઈ રહી છે, તમે જોઈ શકો છો. ઘણા બધા ઉમેદવારો આમાં ગેરહાજર હોય તો વધારે બોલાવે, પણ ગેરહાજર વધારે હોય તો પણ જગ્યાઓ તમે ધારો એ પ્રમાણે ઝડપથી ખાલી ના થાય. સાથે 22 તારીખનો સાયન્સનો ડેટા છે, એટલે કે કુલ 498 જગ્યાઓ હતી. તો 498માંથી 237 ઉમેદવારોએ પસંદગી કરી લીધી છે, એટલે કે 22મી તારીખે. તો એમાંથી 109 ઉમેદવાર જે છે એમણે જનરલમાં પસંદ કર્યું છે, 17 ઉમેદવાર એસસી કેટેગરી, 6 ઉમેદવાર એસટી કેટેગરી, 76 જગ્યા ઓબીસીની હતી તો 76 જણ ઓબીસીના પસંદ કરી લીધું છે, એટલે કે ઓબીસી ફૂલ થઈ ગયું છે, એટલે કે સાયન્સમાં ઓબીસીની કોઈ જગ્યા નથી. સાથે 49 ઉમેદવારો એસસી કેટેગરીના હતા, એટલે કે 49 જગ્યાઓ એસસી કેટેગરીની હતી, તેની સામે 29 જણાએ પસંદ કર્યું છે. તો આ 22મી તારીખના ડેટા છે અને 23મી તારીખના ડેટા આપણે ચેક કરશું તો અહીં 49 જે જગ્યાઓ એસસીની તે ફૂલ થઈ ગઈ છે, ઓબીસીની જગ્યાઓ ફૂલ થઈ ગઈ છે, માત્ર એસટી કેટેગરીની જગ્યાઓ ખાલી રહે છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 5 જગ્યાઓ ખાલી રહી છે. અને જે ઓપનની જગ્યાઓ છે તો એ 151 ખાલી રહી છે. તો આજના ડેટા સાયન્સના એ પ્રમાણેના છે અને હવે સાયન્સના જે રાઉન્ડ હતા બધા જ પૂર્ણ થઈ ગયા છે. તો આ ગઈકાલની પસંદગી છે. સાથે અમુક જિલ્લાની જગ્યા પણ વધશે તો એ પણ તમે ચેક કરી લેજો. તો જે બનાસકાંઠા છે ત્યાં 708 જગ્યાઓ અત્યારે થઈ છે, તો કદાચ અગાઉ જગ્યાઓ આની ઓછી છે, તો જિલ્લાની જગ્યાઓ પણ વધી રહી છે કન્વર્ટ થવાને લીધે, તો એ પણ ચેક કરતા રહેજો. તો કન્વર્ટ સામે બધું સેમ સિચ્યુએશન હોય છે, એસસી સામે એસસી, જનરલ સામે જનરલ, જિલ્લા સામે જિલ્લા, કેટેગરી સામે કેટેગરી, તો આ રીતે કન્વર્ટ કરાતી હોય છે. તો આ સાયન્સની જગ્યાઓ તમે જોઈ શકો છો. ઓપનની 154 ખાલી રહી છે, એસસીની એક પણ ખાલી નથી, એસટીની 44 છે, ઓબીસીની એક પણ નહીં, ઈડબ્લ્યુએસ કેટેગરી 5 ખાલી રહી છે. તો આ રીતે 498માંથી 203 જગ્યાઓ ખાલી રહી છે.
અને આ જગ્યાઓ બધી સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરાયું એવું લાગી રહ્યું છે. તો બનાસકાંઠાની તમે જગ્યાઓ જોશો તો 666 છે, તો અત્યારે એની સામે 707 જગ્યાઓ, મેં અગાઉ તમને સ્ક્રીનશોટ બતાવ્યો એમાં 707 છે. તો બનાસકાંઠાની જગ્યાઓ ઓપનની જગ્યાઓ વધી છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે જગ્યાઓ અમુક જિલ્લાની વધી રહી છે, તો એ પણ તમે આ ડેટા જે છે એ ઓબ્ઝર્વ કરતા રહેજો, વારંવાર રિફ્રેશ કરતા રહેજો. તો કઈ કેટેગરીમાં કોણે કેટલું લીધું છે એ તમે માઇનસ કરશો તો તમને ખબર પડી જશે. તો માઇનસ કઈ રીતે કરવાનું? તો થોડો ડેટાનો મિસમેચ રહેશે, પરંતુ જે કુલ જગ્યાઓ છે 2400નું લિસ્ટ, તો એ જગ્યામાંથી તમે બાદબાકી કરશો લેટેસ્ટ લિસ્ટની, તો તમને જગ્યાની અપડેટ પણ મળતી રહેશે. તો બનાસકાંઠાની જે સાયન્સ છે એમાં 63 સીટો હતી, તો ઓપનમાં ઓછી ભરાવાના લીધે એ કન્વર્ટ કરાઈ છે અને આ રીતે વધી છે સીટો. તો સામાન્ય પ્રવાહમાં સીટો ઓપનમાં બનાસકાંઠામાં વધવાનું કારણ જે સીટો છે એ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહની જે જગ્યાઓ ખાલી રહી હતી એ કન્વર્ટ કરાઈ છે. તો આ રીતે તમે અમુક જિલ્લામાં વધી છે એ જોઈ શકો છો. તો આ રીતે સીટો ભરાઈ રહી છે. હવે આમાં મોટું ફેક્ટર એ કામ કરી રહ્યું છે કે ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહે છે અને આ રીતે કન્વર્ટ સીટો થવાના લીધે પણ મેરિટ નીચું રહેશે. તો આપ જોઈ શકો છો, હજુ દિવસો જેમ જેમ વીતશે આપણને વધારે માહિતી મળતી રહેશે, એમ તમને જે પણ માહિતી મળે છે એનાથી તમને રૂબરૂ કરાવતા રહેશું. સાથે તમે પણ જે વેબસાઇટ છે એની સતત મુલાકાત લેતા રહેજો, એટલે જે પણ માહિતી હોય તમને મળી શકે. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો, બેલ નોટિફિકેશન એક્ટિવ કરી લો, જેના લીધે સીધું નોટિફિકેશન મળે ને આપ વીડિયો જોઈ શકો. તે ઉપરાંત જે કન્વર્ટ જગ્યાઓ થઈ રહી છે એના લીધે તમને મેરિટમાં અચૂક ફાયદો થશે. હજુ એવું પણ થશે કે કેટેગરી, દાખલા તરીકે એસટી કેટેગરીની જગ્યાઓ છે, સામે ઉમેદવાર ન મળે તો જગ્યાઓ જનરલમાં કન્વર્ટ કરાશે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો એના પણ ઉમેદવારો ન મળ્યા તો એ જગ્યાઓ પણ જનરલમાં કન્વર્ટ કરાશે. અને જનરલમાં જે પણ ઉમેદવારો લાયક હશે, એટલે કે જનરલને લાયક હશે, એટલે કે 33 વર્ષની ઉંમર અંદર ઉંમર પુરુષો માટે, 38ની અંદર સ્ત્રીઓ માટે અને 90ની ઉપર માર્ક્સ હશે કાં તો 90 માર્ક્સ હશે, બધા જ ઉમેદવારો જનરલમાં લઈ શકે છે. એટલે કે ઓબીસી, એસસી કેટેગરીવાળા જે જનરલને લાયક છે એ ઉમેદવારોને હજુ પણ ફાયદો થશે. તો આ રીતે મેરિટમાં થોડો ફરક પડશે અને એનો લાભ જે છે બધાને મળશે. તો આપ સૌનો આભાર. Thank you very much.